તમે છત્તીસે કોમને ડેરીમાં કેટલા જણને નોકરી આપી છે? માત્ર વોટ લેવા માટે છત્તીસે કોમને અઢારે આલમ. ત્યારે અમારી પાસે ભલે પૈસા ના હોય, અમારી પાસે મારી બેન દીકરીઓ હો હો રૂપિયા આલીને અમે ચૂંટણી લડી રહ્યા છીએ, પણ અમે કોઈ એવા કાળા ધંધા નથી કર્યા. અમે કોઈ અમારા મતદારો જોડે વિશ્વાસઘાત નથી કર્યો. અમે જ્યાં બેઠા છે પાર્ટીને દગો નથી કર્યો. અને અલગ અલગ જે સ્ટેટમેન્ટ આપવામાં હમણાં તો હોડ લાગી છે, અને જે હોડ લાગીને એક ઓફિસમાં બેસીને એનું ડ્રાફ્ટિંગ થાય છે બનાસ ડેરીની અંદર. અને બનાસ ડેરીનો જે સંચાલકો હોય અને બહારથી આવીને જે બનાસકાંઠાનું તમામ ક્ષેત્રની અંદર જે શોષણ કરવા વાળા વ્યક્તિઓ બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ સમાજના આગેવાનોને આગેવાનોને ડ્રાફ્ટિંગ કરી આલે. પ્રજાપતિ સમાજને કેવું બોલવું, દલિત સમાજને કેવું બોલવું, બ્રાહ્મણ સમાજને કેવું બોલવું, ઠાકોર સમાજને કેવું બોલવું, એ તમામ બોલવા વાળાઓને મારી બે હાથ જોડીને વિનંતી છે કે જ્યાં તમે જે વિચારધારા સાથે બેઠા છો ને, એ વિચારધારામાં તમે જે શબ્દો બોલો છો એ શબ્દમાં કેટલું તથ્ય છે અને તમને ખાલી બોલવા પૂરતા આગળ કર્યા છે. આઠમી તારીખે તમે બોલવા વાળાના સામે વાળા તમારો કોઈ ફોન પણ ઉપાડવાના નથી. આટલું ધ્યાનમાં રાખીને તમે વાત કરજો. અને એટલા માટે એમને આઘા કરે છે કે ક્યાંય ઠાકોર સમાજ ઉશ્કેરાય, ક્યાંય ક્ષત્રિય સમાજ ઉશ્કેરાય, ક્યાંય કોંગ્રેસના આગેવાનો ઉશ્કેરાય. અને આ દોઢ બે મહિનાથી કોઈ મુદ્દો મળતો નથી, એટલે હવે મુદ્દો ગોતવા માટે કરીને આ બધાને ત્યાં લખી આપવાનું અને લખેલું બોલે છે. અને લખેલું બોલે છે ત્યારે એમને આપણે એટલું જ કહીએ કે અમે તો ગાંધીજીની વિચારધારા વાળા છીએ. અમારા સામે કોઈ એક લાફો મારે ને તો ગાંધીજીએ બીજો ગાલ ધરવા માટેની વાત કરી છે. પણ સમય બદલાવાનો છે ને તમે રાજકીય સિદ્ધાંતોના ફેરફાર કર્યા છે. તમે ક્યાંક બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ સાથે છેડા કરવાની વાત કરો છો, તમે ક્યાંક લોકશાહી ખતમ કરવા માટેની વાત કરો છો. અમે ગાંધીજીના વારસદાર છીએ, ગાંધી વિચારધારા વાળા છીએ, પણ ક્યાંક જરૂર પડે ને તો ઝાંસીની રાણીની લક્ષ્મીબાઈની પ્રેરણા લેવી પડે, ક્યાંક ભગતસિંહની લેવી પડે, કે ક્યાંક વીરતા પરમો ધર્મ નિભાવવા પડે ને તો એમાંથી પણ અમે પીછેહટ નહીં કરીએ. એટલું ધ્યાનમાં રાખીને તમારે બધાને બોલવાની જરૂર છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે મારો સ્વભાવ હંમેશા લોકો માટે ન્યાય અપાવવા માટેનો રહ્યો છે. ડોક્ટરે પોતાના પેશન્ટને બચાવવા માટે તમામ પ્રકારના અંતિમ પ્રયાસો કરે, એમ હું મને ક્યાંય પણ કોઈની જોડે અન્યાય થયો હોય અને મારા શરણે આવ્યું હોય, મને મારા ઉપર વાત મૂકી હોય કે બેન આમાં તમારી મદદની જરૂર છે, તો અંતિમ કાયદાની ભાષાનું લડવાનું હોય, સરકાર સામે લડવાનું હોય, ક્યાંક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રેરણા લેવી પડી હોય, તમામ પ્રકારના સોર્સ મારફત હર હંમેશા મેં ન્યાય અપાવવા માટેનું કામ કર્યું છે. આ ચૂંટણી મારે સંસદ સભ્ય થવા માટે હું નથી લડી. મારી મુદત તો હજી બે હજાર સત્યાવીસમાં પૂરી થાય, હું હાલે ધારાસભ્ય તરીકે છું. પણ આ બનાસકાંઠા જિલ્લો કોઈ ન ધણિયા તો માનતા હોય તો એને એમના મગજમાંથી રહી કાઢી નાખવાની જરૂર છે કે બનાસકાંઠા જિલ્લો એ આઝાદ ભારતનો એક ભાગ છે. બનાસકાંઠા જિલ્લે એ આખા રાજ્યને આ વર્તમાન બે હજાર ચોવીસની ચૂંટણીમાં બતાવી દીધું કે દબાવવા વાળી રાજનીતિ નથી, તો દબાઈને હેડ્યા હોત તો આજે આ મંડપ ભરેલો ના હોત. આ અલગ પ્રકારની ચૂંટણી, પૈસાથી સંસાધનથી ચૂંટણી જીતાતી હોય અને પૈસાથી લોકશાહી ખરીદાતી હોય તો ગૌતમ અદાણી, મુકેશ અદાણી, મુકેશ અંબાણી ત્યાં દિલ્હી બેઠા બેઠા પાંચસો બેતાળીસ સીટોના પૈસા ચૂકવી ગયા કે ના ચૂકવી ગયા? ચૂકવી ગયા ને? એટલે પૈસાથી લોકશાહી ખરીદી શકાતી નથી. સંસાધનો વ્યવસ્થાઓ હોય પણ એનાથી પ્રજાને ખરીદવા માટેની કોઈ તાકાત નથી. અને મને બધા આગેવાનોએ વિનંતી પણ કરી કે બેન આ ચૂંટણી તમારે ફરજિયાત લડવાની છે. પરંતુ લડાવવા માટેનું કારણ શું કે જેનાથી આખો જિલ્લો બનાસકાંઠા બીએ છે એની સામે ચૂંટણી લડવાનો સૌથી વધારે અનુભવ તમને છે, એટલા માટે કરીને આ તમારે ચૂંટણી લડવાની. બે હજાર સત્તરમાં બધા સંસાધનો હતા, તમે બધે નજરની સામે જોયું. બે હજાર બાવીસમાં બધા સંસાધનો હતા, તમે બધે જ નજરની સામે પરિણામ જોયું. એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે અને મારે તમને એટલી જ ખાતરી આપવાની છે કે આજે સિદ્ધાર્થભાઈ અહીં બેઠા છે, લક્ષ્મીબેને શરૂઆતમાં વાત મૂકી કે આ વિસ્તાર એને પાણી મળવા માટેનો અધિકાર હતો, પણ એ સમય સંજોગે આખી યોજનાઓનો ફેરફાર થયો અને એના કારણે આ વિસ્તાર એ પાણીથી વંચિત રહી ગયો છે. એ ટાઈમે જરૂર માપણી હતી, પચાસ વર્ષ પહેલાની વાત છે કે તરીકે ચાલીસ વર્ષ પહેલાની વાત છે. સમયને સંજોગે હવે આ ઓલા અત્યારે ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સરકાર એ ઓલા મોભિયાના પાણી આમ નેવે ચડાવવાની વાત કરે. કદાચ એ લોકો એ યોજના આ બાજુ બનાવી હોત તો પાણી આ છેક રણ સુધી જવું હોત તો જો પાણી આમ જાય, પાણી આમ ના આવે. હવે એ પાઇપો નાખે, હવે પાઇપે કોઈ દાડો પાણી પૂરું થાય?
આ એની પાઇપો એટલા માટે એમના મળતિયાઓને કોન્ટ્રાક્ટર મળે એટલા માટે જ. ખેડૂતોને પાણી મળે કે ના મળે, ક્યાંક તળાવનું ઉદઘાટન હોય, ચૂંટણી હોય એટલે મહિના પહેલા ક્યાંક બંબો પાડે અને જેટલો વિશ્વાસઘાત, જ્યાં પાણીનો બંબો પાડવાનો હોય ને એ એડવાન્સ પ્લાસ્ટિક પાથરી દે એટલે પાણી જમીનમાં ના જતું રહે. હવે આ રીતે પાણીના તળ ઊંચા આવે ખરા? આ આપણે તો બધા ખેડૂત છીએ કે બનાસ નદી પૂરી વહે ને ત્યારે અમારા બાજુ તળ ઊંચા આવે, પૂરેપૂરી બે કાંઠે હેડે તાર. અને આ બધા ખેડૂતો છે એટલે માત્ર કોઈ પણ લાંબા ટાઈમ માટે ઘણા માણસોને મૂર્ખ બનાવી શકાતા નથી. એમાં સમજણા હોય અને સમજણા હોય ત્યારે એમનો દસકો જે હતો એ પૂરો થયો છે. આપ સૌને તમારી બહેન તરીકે, દીકરી તરીકે એટલી ખાતરી આપું કે મારાથી જેટલું કામ થાય એટલું તમારું કામ કરીશ, પણ જેટલા તમે મારા ઉપર ભરોસો જે મૂક્યો છે અને આ બળદેવજી કહેતા હતા કે આ વેચાઉ માલ નથી, તો તમે મારા માથે જે ભરોસો મૂક્યો.